નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના પૂણા વિસ્તારમાં આવેલી સદવિચાર હોસ્પિટલમાં બે જોડિયા બાળકોને જન્મ આપ્યા બાદ માતાનું મોત નીપજ્યું. 30 વર્ષીય મહિલા નિકિતા ગોસ્વામીનું ડોક્ટરની બેદરકારીને મૃત્યુ થયા હોવાના આક્ષેપ સાથે પરિવારજનો અને સમાજમાં આક્રોશ જોવા મળ્યો, જેને પગલે સમાજના લોકો દ્વારા મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, આરોગ્યમંત્રી સહિતનાઓને પત્ર લખી ન્યાય અપાવવા, દોષીઓ સામે કડક કાર્યવાહી કરવા એસઆઈટીની કમિટી બનાવવાની માંગણી થઈ. દશનામ ગોસ્વામી સમાજપત્રમાં લખ્યું છે કે પૂણાગામ સદવિચાર હોસ્પિટલ ખાતે નિકેતા ગોસ્વામીને ઓપરેશન થિયેટરમાં જ ડિલિવરી કરાઈ. બે બાળકોને જન્મ આપ્યા બાદ પરિવારજનોના આક્ષેપ મુજબ ડોક્ટરની બેદરકારીને કારણે માતાનું મૃત્યુ થયું છે. મહિલાએ ડિલિવરી સમયે ટ્વિન્સ બાળકોને જન્મ આપ્યો હોય, જેમાં હિતેશગીરી ગોસ્વામીએ જણાવ્યું કે સૌ કોઈ જાણતા હોય કે દુઃખદ ઘટના પૂણાગામ સુરત ખાતેની છે, જ્યાં એક દીકરી આઠમા મહિને ડિલિવરી સમયે ટ્વિન્સ બાળકને જન્મ આપીને મૃત્યુ થઈ. જોકે ખરેખર પરમ કૃપાળુ પરમાત્મા એમની આત્માને શાંતિ આપે અને શ્રદ્ધાંજલિ આપણે ત્યારે જ આપી કહેવાશે જ્યારે એમને યોગ્ય ન્યાય મળે. વધુમાં તેમણે જણાવ્યું કે સાધુ સમાજની આ દીકરી તો જતી રહી, પરંતુ અન્ય સમાજની કોઈપણ દીકરી સાથે આવી ઘટના ન બને એ માટે કડક પગલાં લેવાશે. આવેદન આપવા માટે કલેક્ટર સુરતને આવતીકાલ એટલે કે 5 ડિસેમ્બર 2025ને શુક્રવારની બપોરે 12 કલાકે કલેક્ટર કચેરી ખાતે સમસ્ત સાધુ સમાજ કલેક્ટરને આવેદન પત્ર આપ્યું હતું.
મારું નામ ગોસ્વામી હેતવાંશી છે. હું મૃતકની બેન છું.
બેન, શું રજૂઆત લઈને આવ્યો છો?
અમારી રજૂઆત એક જ છે કે મારી બેનને અને એમના છોકરાઓને ન્યાય મળે. જે ન્યાયની માંગણી હારે અમે આવ્યા છે એમાં અમને બધી કર્મચારીઓ છે એ મદદ કરે અને અમને સરખી રીતે ન્યાય મળે. જે આજે અમારી સાથે થયું, કાલે કોઈ બીજા સાથે થશે. એક માનવતાના નિમિત્તે અમારે એક ન્યાય જોઈએ છે. એમાં એવું છે કે અમે સદવિચાર હોસ્પિટલમાં પૂણા ગામ પાસે સુરત અને ડૉક્ટરનું નામ છે વીણાબેન વર્મા. અને હવે અમારી સાથે ઘટના એવી બને છે કે અમારી પેશન્ટ છે એને લઈ જાય છે અંદર અને પછી બહાર આવે છે ત્યારે એ અમારું મૃતદેહ અમારા હાથમાં આવે છે અને એ જાણ અમને 2-1.5 કલાક પછી કરવામાં આવે છે. એ મૃતકના અંગૂઠા લેવામાં આવે છે, ફિંગરપ્રિન્ટ લેવામાં આવે છે, સીસીટીવી બતાવવામાં નથી આવતા અને અમને અમારી ફાઇલ આપવામાં નથી આવી. બસ આજ અમારે આટલી બેદરકારી છે હોસ્પિટલવાળાની, તો અમારે ન્યાય જોઈએ છે. એ ન્યાય માટે અમારો આખો સમાજ ભેગો થયો છે અને બેનને ન્યાય અપાવે છે.